તિલકવાડાની એકલવ્ય મોડલ સ્કૂલની સમસ્યાઓ અંગે ચાલો સ્કૂલે છાત્રોએ મામલતદાર કચેરી પહોંચી રજૂઆત કરી. નર્મદા જિલ્લાની એકલવ્ય તિલકવાડા સ્કૂલ ખાતે હોસ્ટેલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મૂળભૂત સુવિધાઓ અપાઈ રહી નથી. વિદ્યાર્થીઓ ચાલો સ્કૂલે 1.5 કિલોમીટરની પદયાત્રા કરી મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ત્યાં ધરણા કર્યા હતા. પીવા માટે શુદ્ધ પાણી ઉપલબ્ધ નથી અને ચેક કરાવ્યું તો પાણીમાં 800 TDS જોવા મળ્યું. રૂમોમાં પંખા નથી અને જે છે તે ચાલતા નથી. કપડાં ધોવા માટે પાણીની અછત છે. વરસાદનું પાણી છતમાંથી ટપકી અને બેડ પર પડી રહ્યું છે. જમવાનું મોડું અને ગુણવત્તા વગરનું મળે છે. બાળકોને પુસ્તકો પણ યોગ્ય ટાઈમે અપાતા નથી. વિદ્યાર્થીઓએ આ સમસ્યાઓ અંગે પ્રિન્સિપલને ફરિયાદ કરી, પરંતુ પ્રિન્સિપલે જો આ પરિસ્થિતિ ગમતી ન હોય તો અહીંથી એલસી કઢાવી જઈ શકો છોનો ઉડાવ જવાબ આપ્યો હતો. સરકાર દ્વારા મુકાયેલા બહારના રાજ્યના કર્મચારીઓ દ્વારા વિદ્યાર્થીઓ સાથે દાદાગીરી તથા ગેરવર્તન કરાઈ રહી હોય નર્મદા આપે પણ વિદ્યાર્થીની પડકે ઝીકાવ્યો હતો.
अभी क्या भी रिजाइन दो, अभी क्या भी रिजाइन दो।
રાજીનામું આપી દેવું પડશે ને અમે તમારું રાજીનામું લઈશું. તમારું જે અભદ્ર ભાષા છે એ અહીંયા ગાડી નહીં ચાલે. અમે ગુજરાતના લોકો બિલકુલ સહન નહીં કરીએ. હા, તમે લોકો આદિવાસી સમાજના બાળકો ભણે છે એટલે તમે એમની જોડે મિસબિહેવિયર કરો છો. હા, તમારે જો નોકરીની એટલી બધી પડેલી હોય તો તમારા રાજ્યમાં જઈને કરો ને.
એ પ્રોબ્લેમ છે કે અમારી સ્કૂલમાં 1.5 વર્ષથી અમે પાણી માટે અમે માંગણી કરીએ છીએ, તો છતાં અમને પાણી મળતું નથી. અને સર કહે છે કે અમે લેટર પાસ કરીએ છીએ, લેટર પાસ કરીએ છીએ, પણ એ પ્રમાણે અમને કંઈ કંઈ થાય કે અમે હેરાન થઈ ગયા છે 1.5 વર્ષથી, પણ પાણીનું અમને મળતું નથી. અને અમે દરેક છોકરા એટલું બધું પાણી ખરાબ છે કે 200થી 300 વચ્ચેની પીએચ હોવી જોઈએ, એની જગ્યાએ 800 પીએચ જેટલું છે, તો એમાં ક્ષાર છે. તો એમાં અમને એ પ્રોબ્લેમ થાય છે કે છોકરાને નાના લાંબા સમયે પ્રોબ્લેમ થઈ શકે છે, પથરીની કોઈ બી બીમારી હોઈ શકે છે. કેમ કે
ये તિલકવાડા કી એકલવ્ય મોડલ સ્કૂલ છે, અહીંના પ્રિન્સિપલ એવું કહે છે કે ગુજરાત મારા પગોમાં છે. બોલો, આ બાળકો સામે
અહીંયા આવો તમે, અહીંયા આવો તમે, અહીંયા આવો.
બાળકો પર શું અસર પડશે?
अरे गुजरात के बारे में क्या बोल रहे हो आप? अरे क्या बोल रहे हो आप गुजरात के बारे में? चलो
તિલકવાડા તાલુકોમાં જે એકલવ્ય મોડલ સ્કૂલ છે એ અગાઉ પણ વિવાદમાં આવી હતી. ગરુડેશ્વરમાં એકલવ્ય સ્કૂલ છે એ પણ વિવાદમાં આવી હતી. અહીંયા ગાડી જે બાળકો આજે 1થી 1.5 કિલોમીટર ચાલી અને એ મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરવા જાય છે, એમને સારું પાણી નથી મળતું પીવાનું. પીવાના પાણીમાં પણ 800 TDS, જે પાણીથી પથરી થઈ શકે છે અને ગંભીર રોગો, ગંભીર બીમારીઓ થઈ શકે છે, એવું પાણી અહીંયા ગાડી એકલવ્ય મોડલ સ્કૂલમાં અહીંયા ગાડી પીવડાવવામાં આવે છે. અને જે જમવાનું આપવામાં આવે છે એ પણ જમવાનું ખૂબ જ થર્ડ ક્લાસ કક્ષાનું એમને જમાડવામાં આવે છે. અહીંયા ગાડી આદિવાસી સમાજના બાળકો ભણે છે. આજે જ્યારે ગુજરાત સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી હોય, આજે જ્યારે પઢેગા ઇન્ડિયા તબ તો આગે બઢેગા ઇન્ડિયાની વાત કરતી હોય, ત્યારે અહીંયા ગાડી તમે જો આ નર્મદા જિલ્લાની જે તિલકવાડા એકલવ્ય મોડલ સ્કૂલ છે, આ મોડલ સ્કૂલના બાળકો આજે હજારોની સંખ્યામાં આજે મામલતદાર કચેરી પર પોતાની રજૂઆતો કરવા જાય છે, તો એમને અહીંયા ગાડી તમને એલસી આપી દેવામાં આવશે, તમને ખોટી રીતે અહીંથી કાઢી મૂકવામાં આવશે એવી ધાક ધમકીઓ અહીંયા ગાડી આપવામાં આવે છે. અને પ્રિન્સિપાલ દ્વારા એકદમ અભદ્ર વ્યવહાર અને બિહેવિયર કરવામાં આવે છે. આજે પ્રિન્સિપાલ પોતે જાતે કહી રહ્યા છે કે ગુજરાતના નેતાઓને કે કોઈ પણ આગેવાનોને અમે પૂછતા નથી અને એમને અમે પગની જૂતોની નીચે રાખીએ છીએ. અને અહીંયા ગાડી આ જે કર્મચારીઓ છે એ બધા હિન્દીવાસીઓ છે.